અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર rajkot હાઈવે પર સિહોર તાલુકામાં આવેલ આમલાથી અમરગઢ વચ્ચે એક પાઇપ ભરેલો ટ્રક અચાનક પલટી મારી ગયો હતો. એક વાછરડાને ઈજા પહોંચી હતી, જો કે સદનસીબે ડ્રાઈવરને સામાન્ય ઈજા પહોંચી હતી. ઘટનાને પગલે પોલીસ પહોંચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ભાવનગર rajkot હાઈવે પર આમલાથી અમરગઢ વચ્ચે રોડ પર એક પાઇપ ભરેલો ટ્રક ભાવનગર આવી રહ્યો હતો. તે વેળાએ અચાનક પલટી મારી ગયો. અંજારથી આ ટ્રક પાઇપ ભરી અને ભાવનગર તરફ આવી રહ્યો હતો, તે સમયે આ ઘટના સર્જાઈ હતી. ટ્રક પલટી મારી જવાના કારણે રોડ પર લોખંડની પાઇપો વેરાઈ ગઈ હતી. ટ્રકનો રોડ પર પટકાતા ટ્રકનો કચ્ચરઘાણ વળી ગયો હતો. જો કે સદનસીબે આસપાસ કોઈ વાહન નહોતા આવી રહ્યા, જેના કારણે મોટી જાનહાનિ થઈ નથી. ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી ટ્રકમાંથી કૂદકો મારી જતા તેને પણ સામાન્ય ઈજાઓ થઈ હતી. પાઇપોના કારણે એક વાછરડાને ઈજા પહોંચી હતી. ભાવનગર rajkot હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.